હલો મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આટલા રૂપિયાની ગણતરી કરીશું. મિત્રો, કેટલા રૂપિયા છે પહેલાં તમને દેખાડી દઉં. મિત્રો, આ એક 200 રૂપિયાની નવી નોટ છે, આ બીજી એક 200 રૂપિયાની નોટ છે, આ જૂની 100 100 રૂપિયાની બે નોટ છે અને એક આ 100 રૂપિયાની નવી નોટ છે અને આ 50 રૂપિયાની જૂની નોટ છે. મિત્રો, આ ટોટલ રૂપિયા કેટલા થશે એ આપણે આજે આ વિડીયોમાં ગણીશું. મિત્રો, આ એક 200 રૂપિયાની નોટ છે એટલે 200, બીજા 200 રૂપિયાની નોટ છે એટલે 400, 400ને આપણે અલગ મૂકી દઈએ. મિત્રો, હવે 100 100 રૂપિયાની નોટ ત્રણ છે, ત્રણ છે એટલે આ ત્રણ નોટોને અલગ કાઢી દઈશું, એટલે આ 300 રૂપિયા થઈ ગયા અને એક 50 રૂપિયાની નોટ છે. મિત્રો, હવે આ 400 અને આ 300, 700 રૂપિયા થઈ ગયા અને આ 50 રૂપિયાની નોટ છે એટલે આ 750, એટલે આ ટોટલ રૂપિયા થશે મિત્રો 750. મારી પાસે આ 750 રૂપિયા છે. મિત્રો, તમારી પાસે હાલમાં કેટલા રૂપિયા છે કોમેન્ટ કરજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.